તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વાત કરીશું મહેમદાબાદ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ જાણીશું. નંબર એક છે અકલાચા ભાનુભાઈ સનાભાઈ વસાવા. નંબર બે અમરાપુરા સકરાભાઈ બુધાભાઈ ડાભી. નંબર ત્રણ આમસરણ અમરતબેન રતાભાઈ ચૌહાણ. નંબર ચાર અરેરી ફૂલીબેન પૂનમભાઈ ચૌહાણ. નંબર પાંચ બાવરા સવિતાબેન અરવિંદભાઈ
ચૌહાણ. નંબર છ ભૂમાપુરા મોતીબેન રમણભાઈ ડાભી. નંબર સાત છાપરા જસીબેન ગણપતભાઈ સોઢા. નંબર આઠ દાજીપુરા જ્યોત્સનાબેન શૈલેષભાઈ ચૌહાણ. નંબર નવ દોલતપુરા કૈલાસબેન રમેશભાઈ બારૈયા.
ત્યારબાદ નંબર આવે છે દસ ગાડવા આરતીબેન ગોપાલસિંહ ચૌહાણ. નંબર અગિયાર ઘોડાલી રાજુબેન મોહબ્બતસિંહ ચૌહાણ. નંબર બાર ઘોડાસર મીનાબેન અજબરસિંહ ડાભી. નંબર તેર ગોડાજ મીનાબેન રસિકભાઈ ચૌહાણ. નંબર ચૌદ હલકરવાસ દક્ષાબેન મહેશકુમાર ઝાલા. નંબર પંદર હાથનોલી નરેન્દ્રકુમાર વિક્રમસિંહ ઝાલા. નંબર સોળ ઈયાવા વિશ્રુભાઈ મોહનભાઈ ચૌહાણ. નંબર સત્તર જાલમપુરા અમિતભાઈ બબાભાઈ પરમાર. નંબર અઢાર જાળિયા સોનલબેન કેતનકુમાર ડાભી. નંબર ઓગણીસ જિંજર નોરિનબાનુ સોહિલ મોહમ્મદ મલેક. નંબર વીસ કાછઈ જયશ્રીબેન રાજેન્દ્રભાઈ ચૌહાણ. નંબર એકવીસ કનીજ મંજુલાબેન દિનેશભાઈ પુરબિયા. નંબર બાવીસ કરોલી ધુળાભાઈ ગોતાભાઈ પરમાર. નંબર ત્રેવીસ કતરપુરા ખોડાભાઈ મગનભાઈ ખાંટ. નંબર ચોવીસ કેસરા મુનીરાબીબી સિરાજુદ્દીન મલેક. નંબર પચીસ ખંભાલી સંગીતાબેન મહેશભાઈ રાઠોડ. નંબર છવ્વીસ ખાતરજ મીનાબેન મહેશભાઈ પટેલ. નંબર સત્યાવીસ કોઠીપુરા સમુબેન પ્રધુમનસિંહ પરમાર. નંબર અઠ્યાવીસ કુણા સંકુટલાબેન મહેશભાઈ વાઘેલા. નંબર ઓગણત્રીસ મલાતજ ગનીબેન હરતનભાઈ રબારી. નંબર ત્રીસ માંકવા લક્ષ્મીબેન છગનભાઈ ડાભી. નંબર એકત્રીસ મોદજ બેચરભાઈ રાજાભાઈ ચૌહાણ. નંબર બત્રીસ મોટા અજબપુરા સમુબેન અમરસિંહ પરમાર. નંબર તેત્રીસ મોટી અડબોલી સંગીતાબેન હિંમતભાઈ સોઢા. નાની અડબોલી સજનબેન કાળુસિંહ ડાભી. નવાગામ જસુદાબેન પ્રવીણભાઈ રાઠોડ. નવચેતન નીરાબેન ભૈલાલભાઈ પરમાર. નેનપુર બિપિનભાઈ મહેશભાઈ પટેલ. પહાડ મનોવરખાન મોહમ્મદખાન પઠાણ. રાસકા કિન્નરીબેન ગિરિરાજસિંહ વાઘેલા. રતનપુરા પ્રેમિલાબેન ભરતભાઈ ચૌહાણ. રીંછોલ રમીલાબેન પ્રવીણભાઈ પટેલ. રોહિસ્સા રાજુબેન બાબુભાઈ રાઠોડ. ઋણદ વિજયકુમાર રૂમાલભાઈ સોલંકી, સાદરા બાબુભાઈ આતાભાઈ ચૌહાણ, સમ સમસપુર કાંતિભાઈ છગનભાઈ રાઠોડ, સર્વ સરસવણી અભયસિંહ ભીખાભાઈ સોઢા પરમાર, શત્રુંડા પ્રવીણસિંહ ડાયાભાઈ ડાભી, સિંહુજ પ્રભાતસિંહ ગાંડાભાઈ પરમાર, સોજાલી પ્રહલાદભાઈ જીભાભાઈ ચૌહાણ, સુંઢા મનહરભાઈ જેઠાભાઈ ચૌહાણ, વડદલા ઈશ્વરભાઈ નટવરભાઈ ચૌહાણ, વમાલી બળદેવસિંહ જુવાનસિંહ ચૌહાણ, વણસોલી વિજયકુમાર અરવિંદભાઈ પટેલ, વણસોલ સુંઢા ગણપતભાઈ શંકરભાઈ ચૌહાણ, વરસોલા મહેમદખાન ભીખુખાન પઠાણ, વિરોલ વિજયભાઈ બાલાભાઈ ચૌહાણ, ઝાલભાઈની મુવાડી ચૌહાણ જસવંતસિંહ, જીભાઈ જીભાઈપુરા સવિતાબેન રાજુસિંહ, વાંઢવાળી રમેશભાઈ સોમાભાઈ પરમાર, સણસોલી બળદેવભાઈ રમણભાઈ પરમાર, દેવકી વણસોલ મનોજકુમાર કાનજીભાઈ સોલંકી, ગોકળપુરા ઈશ્વરભાઈ માધાભાઈ ચૌહાણ, જરાવત રામસિંહ સબુરભાઈ ઝાલા, પથાવત રવિન્દ્રસિંહ બાબુભાઈ ઝાલા, વાઘાવત કિરીટસિંહ અમરસિંહ ડાભી. I hope મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને બધું માહિતી મળી રહે. જય માતાજી.